હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં રવાના ઉત્તપમ, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને ઝડપથી બનીને પણ તૈયાર થઈ જાય છે. અને તમે જો આ રીતથી બનાવશો તો તમારા ઘરમાં બધાને બહુ જ ભાવશે. આ અલગ રીતથી જ બનાવેલા છે અને એને મેં ટમેટા પીનટની ચટણી સાથે સર્વ કર્યા છે. જો તમારે ચટણીની રેસીપી જોઈતી હોય તો મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને આ રીતે તમે ઉત્તપમ જરૂરથી બનાવજો. તો ઉત્તપમ બનાવવા માટે સૌથી પહેલાં મેં આ વાટકીની માપથી 2 વાટકી રવો લઈ લીધેલો છે અને 1 વાટકી ચોખાનો લોટ લઈ લીધો છે. હવે આપણે આની અંદર મીઠું અને પાણી એડ કરી એનું ખીરું બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે મીઠું સ્વાદ પ્રમાણે અને પાણી લઈને મેં એનું ખીરું બનાવી દીધું છે. તો હવે આ ખીરાને આપણે સેટ થવા માટે, મતલબ કે ફૂલવા માટે થોડીવાર માટે 10થી 15 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી મેં બધા જ વેજીટેબલ્સ કટ કરી લીધા છે. મેં એક ડુંગળી ઝીણી સમારીને લીધી છે, એક કેપ્સિકમ, એક ટમેટું, લીલા મરચાં અને મીઠા લીમડાના પાન, એને પણ મેં ઝીણા સમારીને લઈ લીધા છે. તો હવે આપણે આ વેજીટેબલ્સને સોતે કરવાના છે. હું અલગ સ્ટાઇલમાં બનાવું છું એટલા માટે મેં એક પેનમાં એક ચમચો તેલ લઈ લીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે આપણે આની અંદર રાઈ એડ કરવાની છે. તો હું એક ચમચી રાઈ એડ કરી દઈશ અને આપણી રાઈ ફૂટવા લાગે એટલે આપણે આની અંદર હિંગ એડ કરવાની છે. તો હું થોડી હિંગ એડ કરી દઈશ અને એની સાથે જ આપણે જે મીઠા લીમડાના પાન છે કટ કરીને રાખેલા સમારીને એ એડ કરી દેવાના છે, કારણ કે ઉત્તપમમાં મોઢામાં ના આવે એટલે મેં સમારીને લઈ લીધેલા છે. એની સાથે જ આપણે સૂકી ડુંગળી જે ઝીણી સમારીને લીધી છે એ એડ કરી દેવાની અને એને પણ આપણે આની અંદર સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. એને સરખી રીતે હલાવી દઈશું અને આ બધી જ પ્રોસેસ આપણે ફૂલ ગેસમાં કરવાની છે. હવે આપણે આની સાથે જ કેપ્સિકમને પણ આની અંદર એડ કરી દઈશું. આપણે આ બધા વેજીટેબલ્સને ઓવરકૂક નથી કરવાના, આપણે બધા જ વેજીટેબલ્સને થોડા સોતે જ કરવાના છે, એટલા માટે ફૂલ ગેસમાં જ કરવાનું. તો હવે મેં કેપ્સિકમ એડ કરીને એને પણ હું સરખી રીતે ફૂલ ગેસમાં આ રીતે હલાવી લેવાનું છે. સતત હલાવતા રહેવાનું, નહીંતર વેજીટેબલ્સ આપણા બળી જશે.
તો હવે આપણે આની અંદર જે ટમેટાં અને લીલા મરચાં કટ કરીને રાખ્યા છે એ પણ આપણે હવે એડ કરી દેવાના છે. તો સૌથી પહેલાં હું લીલા મરચાં ઝીણા સમારીને રાખ્યા છે એ એડ કરી દઈશ અને એની સાથે ટમેટાં એડ કરી દઈશ. તમે લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા ઓછા વધારે કરી શકો છો. તો હવે આને પણ આપણે મિક્સ કરી દઈશું અને આપણે વેજીટેબલ્સના ભાગનું મીઠું આમાં એડ કરી દઈશું, કારણ કે ખીરામાં તો છે એટલા માટે આપણે વેજીટેબલ્સના ભાગનું જ મીઠું આની અંદર એડ કરવાનું છે. તો વેજીટેબલ્સના ભાગનું મીઠું આની અંદર એડ કરી આપણે એને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને મીઠું નાખવાથી થોડું ઘણું પાણી છૂટશે એટલા માટે આપણે ફૂલ ગેસમાં ચમચો સતત વેજીટેબલ્સમાં હલાવતા રહેવાનું, જેથી કરી પાણી બધું જ બળી જાય. તો આ રીતે મિક્સ કરતું રહેવાનું છે અને પાણી બાળી દેવાનું છે આપણે. તો થોડી વાર પછી તમે જોઈશો કે આપણું પાણી બધું બળી જશે. તો હવે આપણે આની અંદર જે સાંભાર મસાલો આવે છે એ એડ કરી દેવાનો છે. પણ સાંભાર મસાલો એડ કર્યા પહેલાં આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો મેં એક ચમચી સાંભાર મસાલો એડ કર્યો છે અને એની સાથે થોડા લીલા ધાણા ઝીણા સમારીને લઈ લીધા છે, એ પણ હું એડ કરી દઈશ અને આને સરખી રીતે મિક્સ કરી દઈશ. તો આપણા ઉત્તપમનું જે સ્ટફિંગ ઉપરનું છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આને સાઈડમાં મૂકી દઈશું અને બીજી બાજુ આપણે જોઈ લઈશું કે આપણું ખીરું પણ સરસ પલળી ગયું છે. તો આપણે ખીરાની આ રીતની જ કન્સિસ્ટન્સી રાખવાની છે, વધારે પતલું કે જાડું નથી રાખવાનું અને ઉત્તપમનો ટેસ્ટ સારો આવે એટલા માટે આપણે આની અંદર એક ચમચી સાંભાર મસાલો એડ કરી દઈશું. એને પણ આપણે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને જો તમારે કાચા વેજીટેબલ્સ ઉપર નાખવા હોય તો એ રીતે પણ કરી શકાય છે, પણ આ રીતે તમે કરજો, બહુ ટેસ્ટ સારો આવે છે. હવે આપણે બીજી બાજુ પેન ગરમ થવા, તવો ગરમ થવા મેં મૂકી દીધો છે. તો તવો ગરમ થઈ ગયો છે. હવે તો હું એની ઉપર થોડું તેલ લગાવી દઈશ અને એની ઉપર હું ચમચાની મદદથી થોડું ખીરું લઈ લઈશ. આપણે ઉત્તપમમાં ઉપરથી વેજીટેબલ્સનું સ્ટફિંગ કરવાનું છે એટલા માટે, અને વેજીટેબલ્સ વધારે કૂક નથી કરવાના કારણ કે આપણે પહેલેથી જ કૂક કરેલા છે. તો હવે હું આ રીતે જે આપણું વેજીટેબલ્સ સોતે કરીને રાખ્યા છે એ આ રીતે ચમચીની મદદથી હું થોડું થોડું ફેલાવી દઈશ. તમારે હાથની મદદથી કરવું હોય તો એ રીતે પણ કરી શકો છો તમે. તો તમે જોઈ શકો છો કે આ રીતે કરી લેવાનું અને આપણે થોડું ચમચીની મદદથી એને થોડા વેજીટેબલ્સને પ્રેસ કરી લેવાના, જેથી કરી ખીરામાં સરખી રીતે અંદર સેટ થઈ જાય. અને આપણે આને થવા દેવાનું છે. હવે આને આપણે આજુબાજુમાં થોડું તેલ લગાવી દેવાનું છે. તો આપણે હવે આને તમે જોઈ શકો છો કે એકદમ સરસ છૂટું પડી જાય છે નીચેથી. તો હવે આપણે આ ઉત્તપમને પલટાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે નીચેની સાઈડ એકદમ સરસ ચડી ગયું છે. તો હવે આપણે થોડું તેલ લગાવી લઈશું અને બીજી બાજુ પણ આપણે એને ચડવા દઈશું. અને ઉત્તપમ જાડું નહીં બનાવવાનું, નહીંતર અંદરથી કાચું રહી જશે અને ઉપરથી બળી જશે, એટલા માટે પતલું જ બનાવવાનું છે.
તો બીજી બાજુ પણ આપણે એને ધીમા ગેસે આ રીતે મીડિયમ ગેસ ઉપર જ થવા દેવાનું છે. અને ઉપરની સાઈડ હું આજુબાજુમાં જે તવામાં તેલ છે એ તેલ જ હું પીંછીની મદદથી લઈ ઉપર લગાવી દઈશ અને આને પાછું આપણે પલટાવી અને નીચેની સાઈડ થોડું થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવી ગયો છે આપણા ઉત્તપમનો અને બની પણ ગયું છે. તો નીચેની સાઈડ થોડું હું એને કલર ચેન્જ થવા દઈશ. તો ઉપર તમે જુઓ છો કે આપણે સોતે કરેલા વેજીટેબલ્સ નાખ્યા છે, તો હોટલ જેવો જ કલર અને દેખાવમાં બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને એક ડીશમાં લઈ લેશું અને આ જ રીતે હવે હું તમને બીજું ઉત્તપમ બનાવીને પણ બતાવી દઈશ. તો હવે તવા ઉપર જે પણ વેજીટેબલ્સ રહેલા છે એ આપણે સાઈડમાં કરી દઈશું અને પીછીની મદદથી થોડું તેલ લગાવી અને આપણે બીજું ઉત્તપમ પણ આ રીતે તૈયાર કરી દેવાનું છે. આ રીતે બનાવવાથી બહુ જ ટેસ્ટ સારો આવે છે. તો હવે હું પાછું થોડું ખીરું લઈ લઈશ આ રીતે અને એને ફેલાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે હું એની જાડાઈ કેટલી રાખું છું એ તમે જોઈ શકો છો કે વધારે જાડું પણ નથી અને એકદમ પતલું પણ નથી. તો હવે આપણે આની ઉપર પાછું વેજીટેબલ્સ બધા આ રીતે ફેલાવી દેવાના છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે બીજા કોઈ વેજીટેબલ્સ એડ કરવા હોય તો એ પણ કરી શકાય છે. તો તમે જોઈ શકો છો કે આપણું બીજું ઉત્તપમ પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતે આપણે બધા ઉત્તપમ બનાવીને તૈયાર કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ટેસ્ટી અને યમી એવા સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં રવાના ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. અને જો તમે તમારા બાળકો માટે લંચ બોક્સ માટે બનાવશો તો પણ એમને પણ બહુ જ ભાવશે અને સવારમાં બ્રેકફાસ્ટ માટે બનાવો તો પણ બહુ જ ટેસ્ટી બને છે. અને એને મેં સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં ટમેટા પીનટની ચટણી સાથે સર્વ કર્યા છે. જો તમારે આ ચટણીની રેસીપી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ રીતે તમે ઉત્તપમ બનાવશો તો કંઈક અલગ જ રીતે બને છે. આપણે કાચા વેજીટેબલ્સથી તો બનાવીએ છીએ, પણ આ રીતે સોતે કરીને બનાવજો, તમને બહુ જ ભાવશે. તો હું તમને તોડીને એક ઉત્તપમ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો કે આપણું ઉત્તપમ એકદમ જાડું પણ ને પતલું પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમને મારી રેસીપી પસંદ આવી તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો. Thank you.